નમસ્કાર હું આશા ગોસ્વામી ધ કેસરી ન્યૂઝ સાથે સાબરકાંઠા પ્રભારી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન અને એમ જોગવાઈ અંગે બેઠક યોજાઈ જિલ્લા તેમજ શહેરમાં વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી સાબરકાંઠા જિલ્લામાં ઉદ્યોગ શ્રમ અને રોજગાર શ્રી અને જિલ્લા પ્રભારી શ્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં જિલ્લાના શ્રીઓ અને અધિકારી શ્રીઓ સાથે કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા આયોજન અને એમપી જોગવાઈ અંગે બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા તેમજ શહેરમાં વરસાદ સંદર્ભેની પરિસ્થિતિ રસ્તાઓ તેમજ સિંચાઈ સહિતના મુદ્દાઓ જિલ્લામાં પ્રગતિશીલ કાર્ય વિકાસશીલ તેમજ સરકારી યોજનાના લાભો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવા સંદર્ભે અધિકારી શ્રીઓ સાથે ચર્ચા કરીને જરૂરી સૂચનો મંત્રી શ્રીએ કર્યા હતા જિલ્લા કલેક્ટર શ્રી નૈમેશ દવે તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ ઓરા દ્વારા પ્રભારી મંત્રી મંત્રીશ્રીને જિલ્લાના પ્રગતિ હેઠળના વિકાસ કાર્યોની વિશેષ માહિતી આપવામાં આવી હતી જિલ્લાના પ્રભારી મંત્રીશ્રીએ વિકાસ કામોનો પ્રગતિ અહેવાલ જોઈ લોતના કામો ખૂબ ઝડપથી થાય અને ગુણવત્તાયુક્ત થાય તેની તકેદારી રાખવા અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓને તાકીદ કરી હતી આ બેઠકમાં સાંસદ શોભનાબેન બારૈયા રાજ્યસભા સાંસદશ્રી રમીલાબેન બારા જિલ્લા પંચાયત પ્રમુખ ભારતીબેન પટેલ હિંમતનગર ધારાસભ્ય શ્રી વીડી ઝાલા પ્રાંતેજ ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર ખેડ્રહ ધારાસભ્ય શ્રી તુષાર ચૌધરી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી નિવાસી અધિક કલેક્ટર શ્રી ક્રિષ્ના વાઘેલા જિલ્લા આયોજન અધિકારી શ્રી સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર આબિદ અલી સાબરકાંઠા દ્વારા